અરે પણ આ પહાડ કઈ બનાવેલા છે, કઈ ઘટે નહીં હો. કા આમ જો, આને તો બાકી આ મેળો જામી ગયો. ઓહો હો, આમાં ગાડીઓનું પાર્કિંગ તો જો. આને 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 મેળો જોવાનો શોખ. જો આગળ સાંભળજો, આગળ તો એ આ બહુ લાંબી લાઈન છે. હાલો આપણે ઘેર વહી જઈએ. હે,
બધા લાઈનમાં ઊભા જ છે.
આપણે ઘેર વહી જાય, લાંબી લાઈન તો જો. હે,
તમે જાઓ જાઓ.
આમ જોઈ લે, લાંબી લાઈન ટિકિટની.
આ ઓલા સાલા છે નારિયેળ. યાદ આવી.
અરે પણ આ પહાડ કઈ બનાવેલા છે, કઈ ઘટે નહીં હો. કા આમ જો, આને તો બાકી આ મેળો જામી ગયો. કેમ પણ મજા આવે કે? હે હે
ઉપર ઉપર પહાડ પડે નહીં માથે.
ઉપર ઠેક, હા, પહાડ ઉપર પડાય નહીં યાદ નહીં.
પહેલી વાર મેળામાં આવું જોવા મળ્યું મેળા કંઈક.
મેળો પણ બાકી જોરદાર જામ્યો છો. અહીંયા તો મિત્રો પ્રાણી સંગ્રહાલય હોતા જો, મેળામાં પ્રાણી સંગ્રહાલય જો.
એ કાંઈ ન કરે, પણ આમ બોલી સાઈડ નહીં તો આજ પર ઉભો રે પડશે ભાઈ, ઉભો રે. કાંઈ ન કરે ભાઈ, હાથ રાખ.
તો આવો મેળો તો ક્યારે કોઈ જોયો જ નહીં હોય. મેળામાં તો પ્રાણી સંગ્રહાલય આ ક્યાં ક્યાં ખોવાઈ જાય નહીં. આ તો ક્યાં જાય છે?
એટલે હા, હોજા લાગે.
આમ જો ને સામે હોતા ને પૂરા વંચુ જો વંચુ જો મિત્રો હું છે હે.
અજગર, અજગર જો અજગર. આસપાસે મેં જોયું હતું ને વિડીયોમાં જોયું હતું હાસુ. આઈ જા, કલર કલર ના, કલર કલર ના આમ જો ઉંદેડા. ઉંદરડા, ઉંદરડા જો.
આ તો જો તો જો આ
આમ જો, હાલે જો હાલે.
અગઝર અગઝર.
એ વાંસ કેટલી આવે છે. આમ જો જીભ કાઢે બારી. એ જીભ બહાર કાઢવાની છે.
બાકી મિત્રો આવો મેળો તો જોયો જ નહીં હોય ક્યારે.
કેવું આ બેહું આ બેહું.
વંશુ ને કઈ તો અહીંયા આવવું પડે. માટે લીધું છે કેન્ડી ફોલ. જો કેન્ડી ફોલ જો આમ જતો જતો ભેળ ભેળ. હવે એને chips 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 finger chips finger chips finger chips ખાવી. તો આમાં બેહવાનું છે, આમાં બેહું ને એમાં બેહવાનું થાય છે, એમાં જ બેઠવાનું છે. આમાં બેઠવાનું છે, આને ગમે એમ કરીને એમાં બેઠાડવાનું છે.
ફરે જ છે.
ચાલુ કરી દે ભાઈ, ચાલુ કરી દે ને, એક લઈ લે, આપી દે.